મનીષા, હાલ ને જમવા.
મમ્મી, હું કામ કરું છું ને તો કરી લઉં ને પછી આવું, તમે જમી લ્યો.
હા, હવે તો હાલ મનીષા જમવા.
મમ્મી, હજી મારું કામ પૂરું નથી થયું, તમે જમી લ્યો, હું હમણાં જમી લઈશ.
મનીષા, હવે તો હાલ, કેટલું મોડું થઈ ગયું.
મમ્મી, તમને દેખાતું નથી કે હું કામ કરું છું? હું હમણાં કરી લઉં ને પછી જમી લઉં, તમે જમી લ્યો. મને એવું લાગે છે કે મેં વધારે જ કહી દીધું, મારે એવું નહોતી બોલવાની જરૂર. મમ્મી, તમે જમી લીધું?
ના ના,
તમે મારી લીધે શું કામ ને ભૂખ્યા રહ્યા? તમારે તો જમી લેવાય ને.
તું જમવાનું બનાવ તો જમું ને.
મમ્મી, તમે નાના હતા ત્યારે ગણિત ભણ્યા હતા?
હા, ગણિત ભણી હતી ને,
તો તમને મારી કિંમત કેમ નથી?
પણ હું તો ગણિતમાં નાપાસ થઈ ગઈ હતી.
કેમ મમ્મી, તમે ચિંતામાં બેઠા છો?
કાંઈ નહીં, જવા દે ને.
અરે પણ કયો તો ખરા.
અરે કેટલું ભગવાનનું કરું છું તોય ભગવાન મને કોઈ દિવસ સારું ફળ નથી આપતા.
અરે મમ્મી, ચિંતા કરો માં, ભગવાન તમને ડાયરેક્ટ ફળનું જ્યુસ કરીને આપશે. મમ્મી, મને એક્ટિંગ આવડે છે ને તો મારે એક્ટર બનવું છે.
મોઢું તો તારું ટ્રેક્ટર જેવું છે અને તારે એક્ટર બનવું છે, જા કામ કર. કેટલી ગરમી છે મનીષા, જો તો ખરા.
હા, બહુ ગરમી છે.
તને ગરમી લાગે તો તું શું કર મનીષા?
કુલર પાસે બેસી જાઓ.
અને ખૂબ ગરમી વધારે લાગે તો?
તો કુલર ચાલુ કરી દઉં.
મનીષા, મનીષા, મને બહારથી સો રૂપિયા મળ્યા,
પણ એ સોની નોટ તો મારી હતી.
પણ મને તો પચાસ પચાસ ની બે નોટ મળી.
પણ એ તો પડી ગઈ હોય તો બે કટકા થઈ ગયા હોય કે નહીં?
સાહેબ, જો ને આને શું થયું છે.
હા બોલો, શું થાય છે?
સાહેબ, મને છે ને બે દિવસથી બહુ નબળાઈ આવી ગઈ છે.
માસી, એક કામ કરો ને, તમે સાહેબ બહાર બેસો ને, હું ચેક કરી લઉં.
જે કેવું હોય ઈ મારી સામે કયો ને.
અરે એવું ન હોય, તમે પાંચ મિનિટ બેસો, હું હમણાં કહી દઉં હો ચેક કરીને.
સાહેબ, મને કાંઈ નથી થયું, પણ આ ઉનાળો આવ્યો છે ને તો બધા મસાલા લીધા છે ને ઘઉં ને બધું સાફ કરવાનું છે, એ મારે નથી કરવું. એટલે એવી કંઈક બીમારી કયો ને કે મને પંદર દિવસ માટે આરામ મળે.
હા હા, પણ એની થોડી ફી વધારે થાય હો.
અરે જેટલી થાય એટલી લઈ લેજો.
સારું, વાંધો નહીં. માસી આવો તો અંદર.
શું થયું છે આને?
આ વાતાવરણ બદલાય છે ને તો ઉનાળો ચાલુ થયો ને એને ઇન્ફેક્શન લાગી ગયું છે, એટલે એને હમણાં છે ને પંદર વીસ દિવસ તો એકદમ આરામ જ આપજો. અને એને જમવાનું બધું છે, દવા કાંઈ લખી નથી દેતો, દવાની કાંઈ જરૂર નથી, પણ એને છે ને લીંબુ પાણી, બીજા બધા જ્યુસ, ફળ ફ્રૂટ એવું બધું ખાસ ખવડાવજો, એટલે બધું થઈ જશે. અને બાકી ફૂલ આરામ આપવાનો, કાંઈ કામ નહીં આપવાનું.
મમ્મી, વાંઢામાં અને પરણેલામાં શું ફેર?
વાંઢા હોય ને એ દુકાને ડેરી મિલ્ક લેવા જાય, અને પરણેલા હોય ને એ ડેરીએ મિલ્ક લેવા જાય.
તો પછી પરણેલા?
આ આખો દિવસ છૂટા વાળ લઈને ફરેસ ને, ભૂત વળગશે ત્યારે ખબર પડશે તને.
ચુડેલની સાથે તો રહું છું તો ભૂત વળગે તો એમાં શું થઈ ગયું? આજે હું રસોઈ નહીં બનાવું, તમારે બહારથી મંગાવવું હોય ને તો મંગાવી લેજો, બાકી ભૂખ્યા રહેજો.
કેમ, શું થયું? ગેસનું સિલિન્ડર ખાલી થઈ ગયું છે?
ના ના.
તો લોટ ખાલી થઈ ગયો કે શાકભાજી નથી, બોલ.
ના, એવું કાંઈ નથી.
તો શું થયું છે ઈ તો કે.
મારા મોબાઈલનું રિચાર્જ ખાલી થઈ ગયું છે. હવે જ્યાં સુધી રિચાર્જ નહીં કરાવો ને ત્યાં સુધી જમવાનું નહીં બનાવું.
જો છોકરાવાળા જોવા આવે છે, પૂછે ને તને કે રસોઈ બનાવતા આવડે છે, તો તારે કહેવાનું કે હા.
પણ મને ક્યાં રસોઈ બનાવતા આવડે છે?
એમાં કાંઈ અઘરું નથી. પેલા ધોવાનું, પછી કટકા કરવાના, પછી કુકરમાં નાખીને બાફી દેવાનું.
પણ દાળનું પૂછે તો?
બધામાં એક હરખું જ હોય. આવો આવો, બેસો બેસો. મનીષા, અહીંયા આવતો.
મારે એક સવાલ પૂછવો હતો.
અરે એક શું કામ, બે સવાલ પૂછો તમ તારે.
ક્યારેક આપણો ઝઘડો થઈ જાય તો તમે શું કરશો?
કઈ નહીં, પહેલા તમને હું ધોઈ નાખીશ, પછી કટકા કરી નાખીશ ને કુકરમાં નાખીને બાફી નાખીશ.